જય માતાજી મિત્રો, હું છું સુનસરનો ગોડો બંકોને. આજે આપણે રાઇફલનો ખાટલામાં નવો દાવ નાખવાનો હ. તો હાલ તો એને આપણે હરખ પર લઈ લીધી છે. જો હરખો બરખો નાખી અને આપણે એને ચોથાલો ફેવરીને ટેકવા સાઈડ લઈ જઈએ છે. તો તમે જુઓ, જો આપણે નવો દાવ નાખવાનો હા આજ ખાટલા ઉપર એક પાઈ નવો દાવ છે. તો તમે જુઓ, એને આપણે હાલ તો ટેકવા સાઈડ લઈ જઈએ છીએ ચોથાલો ફેરવા માટે. હરખે નાખી દીધી છે રાઇફલને અને હરખ ઉપર ચોથાલો ફેરવાનો હ. આમ તો નવો દાવ આપણે વજન સાથે જ નાખવાનો હતો, પણ જસુભાને બધા ગયા છે પેલા કણ. તો જસુભાને બધા રણુજા ગયા, એને આમ તો આપણે એનો વજન સાથે આપણે એને નવો દાવ આલવાનો હતો ખાટલામાં એક પાઈ, પણ આપણે બધા માણસો ગયા રણુજા અને આપણે ચાર જણા ઘરે છીએ. તો મારે તો વિડીયો બનાવવાનો હોય એટલે મારે તો બેહાય નહીં, ચમ કે વિડીયો બનાવવા એટલે વિડીયો બનાવવા પછી કોઈ હોતું નહીં. આમ તો વિડીયો બધું મારા વિડીયોનું બધું મને આલેલું હોય એટલા માટે આપણે મારે તો બેહાય નહીં, વિડીયો બનાવવા કોણ આવે? તો જસુબાને બધા રણુજા જતા રહ્યા, તો આપણે બેઠક વજન નાખવાનો મેળ આવ્યો નહીં. પણ બધા માણસો ભેગા થાય, જે દા જસુબાને આવી એ દાડો માણસો ભેગા થઈ જાય, એટલે આપણે એનો હીરો દાવ તમે ત્યારે અમે તમને ખાટલામાં નાખી વજન સાથે બતાવશે. તો હીરો વિડીયો આપણે છેલ્લે જોજો તમે. તો તમે જુઓ, એને આપણે હવે છેલ્લે એને એક પાઈ દાવ આલવાનો હ ખાટલામાં. તો તમે તાર પછી કોમેન્ટ કરજો કે આપણે દાવ ખાટલામાં કેવો રહ્યો હ. તો આ જુઓ તમે, અહીંયા આપણે પેલા ટેકવા લઈ ગયા હતા પાસે અહીંથી આપણે આ મકલા ટેકવા લાવી દીધી છે. તો હજુ તો એને આપણે પેલા ખુલ્લું મેદાન રહ્યું, આપણે ટેકવાનું લઈ જઈએ એટલે આપણને ચોથાલામાં ખબર પડે છે કે આ તો હરખો નાખી ઘણા દાડે. તો તમે જુઓ, એની મુંડી તમને બતાવો જેટલી સ્ટેટ કરીને રમે. તો આ જુઓ તમે એની મુંડી ખાલી, એને ઠાઠું જુઓ તમે. આપણો આ મકા રેતાળ જમીન હ, પણ એ બધી ઓ સાઈડ હ, અને આ મકા આપણે પથરા સી વધારે, એટલા માટે નકબક કાપેલા સી હોય ને પથરા બહુ નળી, પણ હોતો નહીં, આપણે કોઈ નળે એવું નથી. તો આ જુઓ, આપણે પેલા ખુલ્લા મેદાનમાં લાવી દીધી એ ટેક. એને આપણે ઘણા દાડે આજ તો આપણે જોવા જઈએ તો હરખો નાખી, કેમ કે આમ તો હમણાં તો વજનમાં લીધી તો હરખો એટલે નાખી નથી, પણ તો નવો દાવ નાખવાનો હતો તે રોનકલાલ કે ચોથાલો આપણે એને ફેવરીએ પહેલાં હરખ નાખી અને પછી કીને આપણે નવા દાવમાં લઈએ તો પહેલાં આપણે એને હરખી નાખીએ, એમને કીધું હતું એટલા માટે. તો તમે જુઓ, આપણે એને ખુલ્લામાં લઈને આવી ગયા હરખો નાખીને. રંજીતભાઈ અને જયદીપભાઈ બી આગળ પકડી દે. જયદીપભાઈ તો ડૉક્ટર ચંપલની પટ્ટી પણ તોડી નાખી છે. તો તમે જુઓ એને, આ ચોથાલો ખાલી આગળના પગ જુઓ તમે.
આપણે જયદીપભાઈ ખરા ટાણે કોમ આવી જાય, કોઈ માણસો હતા નહીં એટલા માટે. તમે જુઓ ને, આપણે ટેકવા સાઈડ લાવી દીધી ખુલ્લામાં. આવીને ખુલ્લામાં ચોથાલો ફેરવાનો હોય ગોળ રાઉન્ડમાં. તો જુઓ તમે, આવીને આપણે લઈ જઈએ પેલી મકાન ખુલ્લામાં, એને આપણે ચોથાલો ફેરવીએ. તો આ જુઓ, હરખો બરખો નાખી દીધી આપણે, એ થક્ખા ઉપી રાખીને એવું કરી. તો જુઓ, તો તમે જુઓ ને, હવે આપણે ગોળ રાઉન્ડમાં લઈ લીધી રાઇફલને, અને જયદીપભાઈ, રંજીતભાઈ બે જણા આગળ પકડી રહ્યા, રોનકલાલને હરખો પકડી. રોનકલાલ આમ તો આગળ પકડી, હરખો જયદીપભાઈ પકડવા દે, પણ રોનકલાલ કે તમે ઘોડીંગાત તૈયાર થઈ જાઓ, એટલા માટે જયદીપભાઈને રંજીતભાઈને આગળ રાખ્યા અને એને હરખો પકડી. તો તમે જુઓ, એને આપણે ગોળ રાઉન્ડમાં ફેરવવાનું ચાલુ કરી દીધું હોય. ગોળ રાઉન્ડમાં ચોથાલો ફરા રાઇફલ. એના પગ જુઓ તમે, આમાં કાંઈ મળ્યા તો સી, પણ વાંધો નહીં, આમાં થોડું તાચકડી જેવું હોય એટલે એનો ફાવે એવું હોય રમવા માટે. તો આ જુઓ તમે, એને આપણે કરવામાં લઈ લઈએ અને હજુ ઘરે જઈને ખાટલામાં એક પાય રમત કરવાની છે. તો એને એક બે રાઉન્ડ મારીને આપણે પાછી એને લઈ લીધી કરવામાં. તો એ તો તમે જો દેખાતું જ હશે. તો જુઓ તમે, રોનકભાઈએ કોડિંગ રમવા માંડી એવું કરી. તો જુઓ તમે, એને કશું આપણે પાટા બાટાની તો બીક છે નહીં, તેમાં રોનકલાલ ખાવા દે દે રહી. તમે એ તો તમે જોયું જ, બધા વિડીયો તમે નોંધ કરી છે કે આપણે રાઇફલ કદી પાટું દીધું નહીં અને દેહા નહીં, તો મને વિશ્વાસ. તો જો તમે રોનકલાલ અડી અડીને રહી કે નહીં રહેતા. તો જો તમે, રોનકલાલ ઠેઠ એના પગમાં પગ કાલ દઈ, ચંક આપણે પાટા દેવાની તો બીક છે નહીં હપુજી. તો મને તો પણ દેખાતું જ હશે. તો જુઓ તમે, તો તમે જુઓ, એને હવે આપણે ઘરે લઈ લીધી અને ઘરે જઈને હજુ આપણે એને ખાટલામાં લેવાની છે નવો દાવ. તો એને આપણે કરવામાં લઈ લઈએ, પછી આપણે એને ખાટલામાં નાખવાની. તો તમે જુઓ, ઘરે લઈએ એટલે પાવર વધારે કરે, એ તો તમને દેખાતું જ હશે. જુઓ તમે, તો ખાલી ઘરે જવાના એટલે એમ પાવર કરે. જુઓ, પછી આપણે ઘરે આવી ગયા, સીધીને હવે ખાટલામાં લઈ લઈએ. તો તમે જુઓ, એના ખાટલામાં ઉઠાઈ લીધી આપણે. આ જો, ખાટલામાં આવી રમત બદલી નાખી ખાલી. જો ખાલી, એ પાત બેટા, એ પાત, એ પાત, એ પાત, એ પાત. આ જો તમે ખાલી, હવે રોનકભાઈ આગળ આવતા રહ્યા. ચંકર નવો દાવ હતો એટલે નવો દાવ એમને નાખવાનું હોય એટલા માટે એ આગળ આવતા રહે. હવે જયદીપભાઈ હરખો પકડી રહ્યા છે. તો તમે જુઓ ખાલી, એક હરખો ઉપર ખાટલામાં કેવું રમા. આ જો, એક પાઈ લેવરાઈ દીધી આપણે ખાટલામાં. નવો દાવ, નવો દાવ. જુઓ તમે, એ બાત રાઇફલ બેટા, એ બાત, એ બાત. આ જુઓ ખાલી, એ એને આડા ખાટલામાં રમાડવાનું ચાલુ કરી દીધું.
તો તમે જુઓ, આવી આપણે રોજ નવા નવા દાવ નાખવાના થાય, કેમ કે હવે આપણે દિવાળી વરઘોડો ચાલુ કરવાનો એટલે બધા દાવ નાખવા પડશે, એટલે રોજ નવા નવા દાવ લઈને આવી જા અમે તમારા જોડે. તો તમે વિડીયો જોઈને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. તો તમે વિડીયો આપણો એ સારા હેડે, સબસ્ક્રાઈબરો પણ સારી થઈ જઈ. તો તમે જુઓ કે ખાટલે ચેવી રમે રાઇફલ. તો આજનો વ્લોગ અહીંયા આપણે સમાપ્ત કરીએ છીએ.